6 ડિસેમ્બરના રોજ મંત્રીએ વાપી અને પારડી તાલુકાના ચાર ગામમાં રૂપિયા 50 કરોડના ખર્ચે 27.58 કિલોમીટર લાંબા રસ્તાઓનું ખાતમુહૂર્તનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું હતું. આ માર્ગો બલીઠા, ચુકવાડા, બાલદા અને ઉમરસાડી ગામોને આવરી લે છે, જેનાથી આશરે 2,35,000 ગ્રામજનોને સીધો ફાયદો થશે. મંત્રીએ જણાવ્યું હતું કે આ રસ્તાઓ કનેક્ટિવિટી સુધારશે, ટ્રાફિકની સમસ્યા હલ કરશે અને ગ્રામજનોના જીવનમાં સુવિધાઓ વધારશે. મુખ્ય માર્ગોમાં છરવાડા બલીઠા બાયપાસ રોડનો સમાવેશ થાય છે, જે રૂપિયા 11 કરોડ 25 લાખના ખર્ચે બનશે. બાલદા કમઠી ફળિયાથી સાયન્સ કોલેજ જોડતા રસ્તાનો વિકાસ રૂપિયા 1 કરોડ 45 લાખના ખર્ચે કરવામાં આવશે. ઉમરસાડીમાં 3.40 કિલોમીટરનો રસ્તો 6 કરોડ 50 લાખના ખર્ચે બાંધવામાં આવશે, જે પલસાણા યાત્રાધામને જોડશે. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિકાસની દિશાને અનુસરતા આ પ્રોજેક્ટ રાજ્ય માટે મહત્વપૂર્ણ છે.
આજરોજ બલીઠા ખાતે શીરી અને છરવાડાને રોડ જોડતો કેનાલ રોડ, કેનાલની બંને બાજુ એક રોડ બનાવવામાં આવ્યો છે, જે બાયપાસ રોડ તરીકે હાઈવે પરથી આ ગામોને જોડશે અને કરવડ ખાતે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે સ્ટ્રક્ચરના કામો થયા છે. આ બધું મળીને આજે 25 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એના લીધે આ વિસ્તારની ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હળવી થશે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ આ પ્રસંગે ખાસ આભાર માનીએ કે એમના તરફથી આટલી મોટી રકમ આપણા વિસ્તારને ફાળવવામાં.